હરની એરપોર્ટ પર એપોલો કંપનીના મેનેજરના બેગમાંથી કારતૂસ મળતા મેનેજરની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે હરની એરપોર્ટ પર રવિવારે બપોરે ગોવા જતી ફ્લાઇટના પેસેન્જરોના લગેજનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન એક બેગમાં શંકાસ્પદ ચીજ જણાતા સિક્યુરિટી જવાન કુલદીપ અમીપરાએ તપાસ કરી ઉપરી અધિકારીઓને જાણ કરી હતી તપાસ દરમિયાન બેગમાં એક સેવિંગ પાઉચમાં જીવતી કારતૂસ મળી આવી હતી બનાવને પગલે ડીસીપી પન્ના મોમાયા હરની પીઆઈ સીબી બી ટંડેલ ઉપરાંત એટીએસ એસ આઈ સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને વિગતો મેળવતા લગેજ લઈ જનાર પેસેન્જરનું નામ સુમિત કુમાર સતીષકુમાર સિંહ હોવાનું ખુલ્યું હતું સુમિત કુમારની પૂછપરછ દરમિયાન તે એપોલો કંપનીના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાની અને ગોવામાં સેલ્સની કોન્ફરન્સમાં જતો હોવાની માહિતી જણાતા મળી આવી હતી સેવિંગ કીટમાં કારતુસ કેવી રીતે આવી તેની તે મુદ્દે તેને જાણ હોવાનું કહ્યું હતું આ કિટ બિહારમાં રહેતા તેના એક્સ તેનાં આપી હોવાથી તેમની હોઈ શકે તેમ કહ્યું હતું પોલીસે આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ કાર્યવાહી કરી હતી ગઈ તારીખ બે ના રોજ કુલદીપ અમીપરા કરીને જે વ્યક્તિ છે સિક્યુરિટીમાં સર્વિસ કરે છે અને પોતે સ્કેનરમાં હોય જેની ડ્યુટી સ્કેનર દરમિયાન એક બેગની તેમાંથી શંકાસ્પદ વસ્તુ જણાતા તેને ચેક કરી અને જોતાં તેમાં એક બત્રીસ પોરનો રાઉન્ડ રિવોલ્વરનો મળી આવેલ છે જે મોડિફાઈડ છે જે કે એફ સેવન પોઈન્ટ સિક્સ ફાઇવનો લોગોવાળો છે એના જે હોલ્ડર છે બેગના હોલ્ડર તે સુમિત સિંહ છે સુમિત સિંઘની પૂછપરછ કરતાં આ રાખવા બાબતે કોઈ લાયસન્સ કે પરવાનો હોય તો રજૂ કરવા જણાવતા તે પોતાની પાસે આ બાબતે કોઈ પરવાનું ન હોવાનું જણાવેલું હતું જેથી તેની સામે કુલદીપ મમ્મીપરાએ આર્મ્સ એક્ટ અને એરપોર્ટ એરક્રાફ્ટ એક્ટ કલમ દસ મુજબની ફરિયાદ આપતા પોસ્ટ નોંધવામાં આવેલ છે જેની તપાસ પીઆઈસી કરે છે હાલ આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે કેટલા દિવસના આરોપીના બે દિવસના રિમાન્ડ મળેલ છે કારણ કે એરપોર્ટથી જે મળેલ છે રાઉન્ડ તે બાબતે સ્ટેટ એજન્સીઓ છે સ્ટેટ આઈબી સેન્ટ્રલ આઈબી એટીએસ એસઓજીને સંયુક્ત પૂછપરછ માટે બોલાવવામાં આવેલ હતી અને તેઓએ પણ પૂછપરછ કરેલ છે કે આ બાબતે કોઈ રાખવાનું કારણ શું હતું એની તપાસ ચાલુ પ્રાથમિક પૂછપરછમાં એવું કે જે પોતાના કાકા બિહારમાં છે તે એક્સ આર્મીમેન છે અને એનું શેવિંગ પાઉચ હતું પોતે વાપરવા લીધું બે મહિના પહેલાં તે અપોલો ટાયરમાં મેનેજર તરીકે વાઘોડીમાં નોકરી કરે ત્યારે આવેલ ત્યારે પાઉચમાં રાઉન્ડ સાથે હોવાનું જણાવે છે ના બીજા કોઈ ગુનાવી પ્રવૃત્તિમાં હાલ સંકળાયેલું નથી છતાં એ બાબતે તપાસ શરૂ છે તે પોતે અપોલો ટાયરની ગોવા ખાતે એની મિટિંગ હતી તેમાં જઈ રહેલો અને બે તારીખે લગભગ બપોરે બાર વાગ્યાની આસપાસ આ બાબતે ખુલાસો થયો છે હા તેના કાકાને હું વેરીફાઈ કરતા તેના કાકા પાસે એક સારમી મોન હોય તેની પાસે બત્રીસ હોવાનું લાય છે બેદરકારી તપાસમાં તો હાલ તો જેની પાસે મળી આવ્યો છે પજેશન છે તેની અને જે કાકાએ પોતાનો રાઉન્ડ જો તેનો જ છે તો તેની પણ બેદરકારી ધ્યાને આવશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે મોડી ફાય બત્રી જે આરોપી છે એના કાકાની જ્યારે લાવવામાં આવશે એની પૂછપરછ કરવામાં આવશે તે બાબતે જે વિગત ફલિત થઈ છે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે હાલ તો આ રાઉન્ડ રાખવાનું કારણ શું છે એ તપાસ ઉપર પોલીસ વધારે કોન્સન્ટ્રેટ કરે છે